જાફરાબાદ પાલિકાની ચૂંટણીમાં ધીમી ધારે મતદાન. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી પહોંચ્યા મતદાન કેન્દ્ર ખાતે. હીરા સોલંકીએ સપરિવાર સાથે વોર્ડ નંબર 6ની તાલુકા શાળા ખાતે મતદાન કર્યું. જાફરાબાદ પાલિકા ભાજપની બિનહરીફ થઈ ચૂકી છે. 10 બેઠકોની ચૂંટણીમાં થઈ રહ્યું છે મતદાન. હીરા સોલંકીએ મતદાતાઓને મતદાન કરવાની કરી અપીલ. ન્યૂઝ 9 ગુજરાતી, જાફરાબાદ.
જાફરાબાદ નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને આજે લોકશાહીનો ઉપયોગ કરી અને આજે મેં મતદાન કર્યું છે. એ જ રીતે દરેક પ્રજાજનોને મારી ખાસ વિનંતી છે કે સૌ લોકો મતદાન કરી અને જાફરાબાદ નગરપાલિકા ઓલરેડી બિનહરીફ થઈ ગઈ છે, છતાં પણ આપણે જે વોર્ડની ચૂંટણી છે એ વોર્ડમાં સંપૂર્ણપણે મતદાન થાય એ હેતુથી આજે મારા પરિવાર સાથે મને મતદાન કરવાની તક મળી છે. ત્યારે ગુજરાત સ્વરાજ્યની ચૂંટણીમાં દરેક ઠેકાણે ખૂબ સરસ એવું વાતાવરણ ભારતીય જનતા પાર્ટીનું હોય અને દરેક ઠેકાણે નગરપાલિકાઓ, મહાનગરો નગરપાલિકાની બનવા જઈ રહી છે, એમાં કોઈ શંકા સ્થાન નથી.